ખેડૂત મિત્રો, sanjay uvach YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર વર્ષ 2024 માટે ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓ માટેની અરજી કરવાની શરૂઆત થઈ ચૂકેલ છે. તો ઘણા ખેડૂત મિત્રોને પ્રશ્ન છે કે આ અરજી કઈ રીતે કરવાની, તેમજ આ ખેતીવાડી યોજનાઓમાં દરેક ખેડૂતને કઈ રીતનો લાભ મળશે, તેમનું સિલેક્શન કઈ રીતનું થશે, તેમજ કઈ કઈ યોજના માટે આ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની રહેશે, એની કાર્યપદ્ધતિ શું છે, તેની તમામ માહિતી ખેડૂત મિત્રો આજના આ વિડીયોમાં તમને મળી રહેશે. તો છેલ્લે સુધી તમે આ વિડીયોમાં બની રહેજો. તો મિત્રો જોઈએ તો કે અખબારી યાદી પ્રમાણે વર્ષ 2024-25 માટે ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓમાં આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની કાર્યપદ્ધતિ અને તેની માર્ગદર્શક સૂચનાઓ આપણને આપવામાં આવેલી છે. જે યોજનાઓનો લાભ લેવા માટે ખેડૂતો આ આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરે છે. મિત્રો, હવે તેની આપણે કાર્યપદ્ધતિ જોઈશું. મિત્રો, જે આ આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજીની કાર્યપદ્ધતિ છે એમાં કાર્યપદ્ધતિના બે પ્રકાર છે. તો મિત્રો, આપણે પહેલા જોઈએ કે અરજી કરવાની કાર્યપદ્ધતિ નંબર 1. હવે મિત્રો, અરજી કરવાની કાર્યપદ્ધતિ નંબર 1માં કયા કયા સાધનો માટે આપણે અરજી કરી શકીએ છીએ તે આપણે જોઈએ. તેમાં મિત્રો, પાક સંરક્ષણ સાધનો, તાડપત્રી, પશુ સંચાલિત વાવણીઓ, માનવ સંચાલિત સાઇથ, વિનેવિક fan, chaff cutter, wheel hoe, land leveller, cultivator, chaff cutter, tractor operator sprayer, pad transplanter, plough, તમામ પ્રકારના planter, power thresher, brush cutter, ridger, bund farmer, furrow opener, rotary power tiller, power પછી રોટાવેટર, વાવણિયા, ઓટોમેટિક ડ્રીલ, તમામ પ્રકારના સબ સોઇલર, હેરો, તમામ પ્રકારના ડ્રોનથી છંટકાવ, agro service provide unit, farm machinery જેની બેંક 10 લાખ સુધીથી 25 લાખ સુધીની લોન છે. તો મિત્રો, જે આ કાર્યપદ્ધતિ એકમાં જે તમને આ ઘટકો આપ્યા છે કે જે જે સહાય મેળવવા માટે છે એ તમામ આપેલા છે. હવે તેની અરજી કરવાની શું? માનો કે તમે ચાપ કટરમાં અરજી કરતા હોય કે રોટાવેટરમાં અરજી કરતા હોય તો તેની કઈ રીતની અરજી રહેશે, એનું પ્રોસેસ કઈ રીતનું રહેશે પસંદગીનું, તે તમે જોઈ શકશો. મિત્રો, એની માટે કાર્યપદ્ધતિ એકની જે માર્ગદર્શક સૂચનાઓ છે તે જોઈ લઈએ. આ ઉપર દર્શાવેલા તમામે તમામ માટેની માર્ગદર્શક સૂચના છે. તો ઉક્ત ઘટકોમાં લાભ લેવા માટે સૌ પ્રથમ આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. મિત્રો, જે અહીંયા દેખાડવામાં આવેલા છે, બરાબર. તો સૌપ્રથમ તમારે શું લાભ લેવા માટે આની માટે અરજી કરવાની રહેશે સૌપ્રથમ. ત્યારબાદ પૂર્વ મંજૂરી મળ્યા બાદ જ અરજદારે યોજનાના ઠરાવ મુજબ નિયત સમય મર્યાદામાં પોર્ટલ પર એમ્પ્લેન્ટેડ યાદીમાં સમાવિષ્ટ ઉત્પાદક, મોડલ, વિક્રેતા પાસેથી સાધનની ખરીદી કરી અરજી સાથે જરૂરી કાગળો સાથે દરખાસ્ત સંબંધિત તાલુકા કચેરીને રજૂ કરવાની રહેશે. પહેલાં મિત્રો તમારે અરજી કરવાની, અરજી કર્યા બાદ તમારું જો તમને મંજૂરી મળે, તમને લેવા માટે સાધનનો વર્ક ઓર્ડર મળે, ત્યારબાદ જ નિયત કરેલા ઉત્પાદક અને મોડલ વિક્રેતા પાસે તમારે સાધનની ખરીદી કરવાની રહેશે. તમામ બિલ સહિત તમામે તમામ ડોક્યુમેન્ટ તમારે અરજી સાથે જોડીને તમારા તાલુકાની કચેરીએ આપવાના રહેશે ખેતીવાડી શાખામાં. ત્યારબાદ નાણાકીય જોગવાઈની મર્યાદામાં અરજીઓ મેળવવામાં આવશે તથા પ્રાયોરિટી લિસ્ટ મુજબ તેની પૂર્વ મંજૂરી પણ આપવામાં આવશે. તેમજ નાણાકીય જોગવાઈ ઉપરાંત જે તે ઘટકની માંગણીને ધ્યાન લઈ વધારાની અરજીઓ દિન 7 માટે પોર્ટલ થકી મેળવવામાં આવશે. માનો કે કોક વધારે નાણાકીય જોગવાઈ હોય અને અરજીઓ હજી ઘટકમાં અરજી બાકી રહે તો દિન 7 માટે બીજું વખત પોર્ટલ ખોલવામાં પણ આવશે મિત્રો. તો આ કાર્ય પદ્ધતિ મિત્રો આ જે તમને અહીં સાધન દેખાડવામાં આવે છે તેના માટે છે. હવે કાર્ય પદ્ધતિ 2 જોઈએ તો કે આ સાધનો સિવાયના, એટલે કે કાર્ય પદ્ધતિ 1માં જે પણ સાધનો હતા, એટલે કે આ સાધનો સિવાયના તમામ સાધનો, બાકીના તમામ ઘટકો જેવા કે pump set, water carrying pipeline, solar power unit kit, combine harvester, baler, laser land leveller, shredder, mobile shredder, reaper binder અને તમામ પ્રકારના પાવર ટીલર, પોસ્ટ હાર્વેસ્ટના સાધનો, કિસાન ડ્રોન અને સનેડો. આ સાધનો માટે તો આપણીની પદ્ધતિ જોઈએ તો કે પદ્ધતિ 2માં સમાવિષ્ટ સાધનો માટે ખેડૂતોએ પોર્ટલ પર જે યાદીમાં ઉત્પાદકો હોય, મોડલ હોય, વિક્રેતા પાસેથી સાધનની ખરીદી કર્યા બાદ ikhedut પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, પહેલાં તમારે આ સાધનો ખરીદવાના રહેશે, ત્યારબાદ તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, અરજી કરતી વખતે ખાસ જે જરૂરી ધ્યાન રાખવાનું છે તે સેન્ટ્રલાઇઝ યુનિટ કોડ એટલે કે સિરિયલ ક્રમાંક તેમજ બિલની વિગતની એન્ટ્રી કરવાની રહેશે તથા ખરીદીનું બિલ અપલોડ કરવાનું રહેશે. મિત્રો, આ સાધનોમાં તમારે ખરીદી કર્યા બાદ અરજી કરવાની, તેમાં ખાસ સિરિયલ નંબર નાખવાનો રહેશે અને બિલનો ફોટો પણ અપલોડ કરવાનો રહેશે. ખેડૂતે કરેલ અરજીની નકલ જરૂરી સાધને કાગળો સાથે સંબંધિત તાલુકા કચેરી અરજી કર્યાના દિન 7માં અસૂલ રજૂ કરવાના રહેશે. તેમજ ઉપરોક્ત પદ્ધતિમાં અરજદારે ઓનલાઈન કરેલી અરજીમાં આપેલી માહિતી ખોટી, ભૂલભરેલી, અધૂરી હશે અથવા ઠરાવની જોગવાઈ મુજબની આધારભૂત ખરીદી કરેલ બિલ અપલોડ કરેલ નહીં હોય તો અરજી રદ કરવામાં આવશે. તો મિત્રો, આપણને અહીં ikhedut પોર્ટલ ઉપર બે પ્રકારની અરજી કરવાની છે. અરજી કરવાની પદ્ધતિ 1 અને 2, જેમાં સાધનો વાઇઝ અલગ અલગ પદ્ધતિ છે. એકમાં મિત્રો પહેલાં અરજી કરવાની છે, પછી સાધન ખરીદવાના છે, અને એકમાં મિત્રો પહેલાં સાધન ખરીદી કરવાની છે અને ત્યારબાદ આપણે અરજી કરવાની છે. તો મારા વહાલા મિત્રો, અમે તમારા જે મગજમાં પ્રશ્ન હશે, જે પણ પ્રશ્ન હતા એનું તમને આ વિડીયોમાં સોલ્યુશન મળી ચૂક્યું હશે. તો તમારા બીજા ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરજો જેથી તેમને પણ આ માહિતી મળી રહે. અને મિત્રો, આવી અવનવી માહિતી મેળવવા માટે તેમજ આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમે કઈ રીતે અરજી કરી શકો ઘર બેઠા, તો એના માટેનો પણ નેક્સ્ટ વિડીયો ટૂંક સમયમાં આવી રહ્યો છે. તો તે માટે sanjay uvach YouTube ચેનલ્સને સબસ્ક્રાઈબ કરજો અને તેની સાથે જોડાયા રહેજો.